આગળ વાત વડોદરાની કરીએ. વડોદરા શહેરમાં પૂરનું સંકટ ટળ્યું છે. વિશ્વામિત્રી નદીની સપાટીમાં ધરખમ ઘટાડો નોંધાયો છે. હાલ વિશ્વામિત્રી નદી 23 ફૂટની સપાટીએ વહી રહી છે, ત્યારે બે જ કલાકમાં 2 ફૂટ જેટલું સ્તર ઘટ્યું છે. ઢાઢર નદીએ પાણી સમાઈ લેતા રાહત અનુભવી છે. નીચાણવાળા અનેક વિસ્તારોમાંથી પણ પાણી ઓસરી રહ્યા છે. મહત્વનું છે કે છેલ્લા કેટલાક દિવસોમાં વડોદરામાં જે રીતે અનરાધાર વરસાદ વરસ્યો હતો, તેના કારણે થઈને વડોદરાવાસીઓને વરસાદી પાણીમાં પરેશાન થવાનો વારો આવ્યો હતો.
તંત્ર અને શહેરના નાગરિકો માટે રાહતના સમાચાર છે કે વિશ્વામિત્રી નદીનું જે લેવલ છે હવે હાલ ઘટી રહ્યું છે અને હાલ લેવલ ઘટીને 23 ફૂટ થયું છે. ફક્ત બે જ કલાકમાં 2 ફૂટ જેટલું આ લેવલમાં અહીંયા ઘટાડો થયો છે અને હાલ વિશ્વામિત્રી નદી જે રીતે 23 ફૂટે છે, એટલે કે હવે જે નીચાણવાળા વિસ્તારોમાં પણ જે એલર્ટ આપવામાં આવ્યું હતું, જ્યાં લોકોના ઘરોમાં પાણી ભરાયા હતા, ત્યાંથી પણ હવે પાણી ઓસરવાની શરૂઆત થઈ ગઈ છે ને તેના કારણે લોકોએ પણ હવે હાશકારો અનુભવ્યો છે. અને છેલ્લા 3 દિવસથી, પૂરના બાદના 2 દિવસથી વડોદરા નહિવત વરસાદનો સામનો કરી ચૂક્યું છે, એટલે કે વરસાદ નહિવત પડ્યો છે અને તેના કારણે આ જે સ્તર છે ધીમે ધીમે હવે ઘટી રહ્યા છે. અને ઢાઢર નદી કે જે પણ બે કાંઠે હતી તે પણ હવે વિશ્વામિત્રી નદીના પાણીને સ્વીકારી રહી છે, એટલે કે પાણી પણ એમાં જઈને ત્યારબાદ દરિયામાં સમાઈ રહ્યું છે. એટલે કે ઉપરવાસમાં પણ હાલ વરસાદ ઓછો છે, બંધ છે, તેના કારણે હાલ આજવા સરોવરની સપાટી 212 ફૂટે સ્થિર કરી દેવાઈ છે. એટલે કે વડોદરાના માથેથી પીવાના પાણીની સમસ્યા છે તેનો તો હલ આવ્યો છે, તો સાથે જ જે પૂર બાદની પરિસ્થિતિમાં પણ રાહત અહીંયા તંત્ર લઈ રહ્યું છે અને નાગરિકો માટે પણ રાહતના સમાચાર છે કે વિશ્વામિત્રી નદીની સપાટી હવે ધીમે ધીમે ઘટી રહી છે. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.